લોકમત ન્યૂઝમાં ન્યુઝ સ્વાગત છે વડોદરા શહેરના પ્રતાપનગર રેલવે કોલોનીમાં થયેલા યુવકના મોત મામલે મોટો ખુલાસો થયો છે પોલીસ તપાસ અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલ્યું છે કે યુવકનું મોત કુદરતી નહોતું રેલવેમાં ખલાસી તરીકે નોકરી કરતી મંગેત્રેજ દુપટ્ટા વડે યુવકની હત્યા કરી હતી લિવ ઇન રિલેશનશિપ દરમિયાન શંકા અને લગ્ન મુદ્દે ઝઘડાએ ખૂની સ્વરૂપ ધારણ કર્યું એસએસસીપી પ્રણવ કટારિયાએ પત્રકાર પરિષદ સમગ્ર મામલે વિગતવાર માહિતી આપી છે ત્રીસ તારીખે મકરપુરા પોલીસ સ્ટેશનને એક રેલવે હોસ્પિટલમાંથી એક જાણ થઈ કે એક યુવક છે સચિન ગણપતભાઈ રાઠવા એ મરણ ગયેલ છે ત્યાં જ્યાં રેલવે હોસ્પિટલ જ્યારે આપણી મકરપુરા પોલીસ પહોંચી ત્યારે એમના પત્ની હાજર હતા જે એમના મંગેતર છે લગ્ન નથી કરેલા એમની થોડી સઘન પૂછપરછ જ્યારે આપણે કરી તો એમાં એ રીતે જણાવેલું કે આ બનાવ જે દિવસે બનેલો ત્રીસ બારના રોજ ત્રીસ બારના રોજ સોમવારે બંને પતિ પત્ની ઘરે હાજર હતા બપોરના સમયે એ દરમિયાન બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલ જે મરણ સચિન રાઠવા છે સચિન રાઠવાએ એના પિતાને ફોન કરેલો કે આ બંનેના લગ્ન નક્કી થયેલા એ લગ્ન તોડવાની વાત કરેલી સચિન રાઠવાએ આ લગ્ન તોડવાની વાત જ્યારે કરી તો એની જે મંગેતર છે રેખા એ રેખાને લાગી આવતા બંને વચ્ચે ઝઘડો થયેલ અને રેખાએ ઘરમાં પડેલા એના દુપટ્ટાથી એનું ગળું ખેંચીને એને એનું હત્યા કરેલી એ બાબતે રેખા રાઠવાએ સ્વીકૃતિ આપેલી ત્યારબાદ આપણે રેખાની વધુ સઘન પૂછપરછ કરી અને આ જે હત્યા કરી એ બાબતે કેમ હત્યા કરવી પડી એ બાબતે એની વધુ પૂછપરછ કરી તો એણે એવું જણાવેલ કે આ જે એનું મંગેતર છે સચિન એ સતત એના ચારિત્ર પર શંકા કરતો સતત શંકા વેમ કરતો બંને ત્રણ વર્ષથી એક રીતે લિવિનમાં રહેતા હતા જે આ રેખા રાઠવા છે એ રેલવે રેલવે માં ડીઆરએમ ઓફિસમાં ખલાસી તરીકે એના પિતાની મૃત્યુ થયું એ બાદ એને રેમરાયે નોકરી મળી મળેલી આ બંને આજુબાજુના ગામડામાં રહેતા હોય ઇન્સ્ટાગ્રામથી બંનેનો કોન્ટેક્ટ થયેલો અને બંનેને પ્રેમ સંબંધ થતાં સચિન જે છે એ રેખા સાથે જ અહીંયા એના ક્વાર્ટરમાં રહેતો સચિન સતત શંકા વ્યામ કરતો અને બંનેના જે લગ્ન નક્કી થયેલા એ લગ્ન તોડવાની વાત થતાં રેખાને લાગી આવતા રેખાએ આ બનાવ ને અંજામ આપેલો જણાય છે આ ઉપરાંત રેખાના કહેવા મુજબ સચિન જે છે એ સતત એના શારીરિક બીમારી એને જે રેખા છે એના જણાવ્યા મુજબ એને એક જ કિડની છે અને એની મીક છે તો એના શારીરિક બીમારીને દેખાવ બાબતે પણ સતત એને મેણાંટોળાં મારતો તો બંને વચ્ચે જ્યારે સોમવારે જ્યારે ઝઘડો થયો એ પહેલાં બંને એમના ગામમાં ગયેલા અને ત્રણ દિવસ ત્યાં રહ્યા હતા ત્યાં પણ રેખા અન્ય કોઈ પુરુષ સાથે વાત કરતા સચિનને શંકા જતા ત્યાં પણ બોલાચાલી થયેલી અને એ બોલાચાલી જ્યારે સોમવારે મોટું સ્વરૂપ લેતા બંને વચ્ચે વધારે ઝઘડો થયેલો અને ત્યારબાદ આ બનાવ થયેલો હોવાનું જણાય છે હાલ મકરપુરા પોલીસ દ્વારા આ બાબતે હત્યાનો ગુનો નોંધી આગળની પોલીસ તપાસ ચાલુ કરવામાં આવેલી છે આ ગુનાની અંદર અન્ય કોઈ આરોપી ઇન્વોલ્વ છે કે નહીં એ બાબતે તપાસ ચાલુ છે ઇન્ટેન્શન જે રેખાનો છે ગુના બાબતનો એ ક્લિયર થયો છે પણ એનું પ્લાનિંગ અને કેવી રીતે એને એક્ઝિક્યુટ કર્યું એ બાબતે હજુ આક્ષેપો કરેલા હાલ એના કોઈ પુરાવા મળેલા તારીખે આપણને જાણ થઈ બનાવ ઓગણત્રીસ તારીખનો છે ત્રીસ તારીખે આપણને રેલવે હોસ્પિટલ થી જાણ થઈ ફરિયાદ આપણે ગઈકાલે નોંધી છે એક્સિડેન્ટલ ડેથ જે છે એ ત્રીસ તારીખે નોંધેલી છે કોઈ પ્લાનિંગ કરેલું હોય એવું જણાતું નથી સચિન છે એ હાલ કોઈ અધિકારીની ગાડીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો રેલવેમાં અને એ જ્યારે બપોરે જમવા આવેલો એ જમીન તરત નીકળી જતો હતો પણ એ ત્યાં ઘરે રોકાઈ ગયો એને માથું દુખતું હતું એવું રેખાનું કહેવું છે અને વધારે રોકાઈ ગયો એટલે કોઈ રેખાનું પ્લાનિંગ હોય કે આ સમયે અને આ તારીખે આ અત્યારને અંજામ આપો એવું કોઈ આમાં પ્લાનિંગ હોય એવું જણાતું નથી પણ આવેશમાં આવીને ઝઘડાનું સ્વરૂપ મોટું થતાં આ બનાવ બને હોય એવું અત્યાર સુધીની પ્રાથમિક તપાસમાં જણાવી આ રીતે આરોપી છે એ એકીની આ ઘટનાને અંજામ આપી શકે એમ છે અત્યારે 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 હાલ ફક્ત એક ગુનો નોંધાયો છે જેમાં રેખાની પ્રાથમિક ઇન્વોલ્વમેન્ટ જણાતા આપણે રેખાની ધરપકડ કરી છે હવે બીજા કોઈ આની અંદર ઇન્વોલ્વ છે કે નહીં એ બધી તપાસો એ જ પોલીસ તપાસ હવે કરશે આગળ હવે ફૂટેજ આપણે જોવાના છે રેખાનું અન્ય કોઈ પુરુષ સાથે જે રીતે મરણ જનારના પિતાનું કહેવું છે તો એ પ્રમાણે અન્ય કોઈ પુરુષ સાથે કોઈ સંબંધ છે કે અને જેના કારણે આ હત્યા કરેલી છે એટલે ઇન્ટેન્શન શું છે એ પણ આમાં હજુ વધારે તપાસ કરીશું સીસીટીવી ફૂટેજ જોઈશું એના મોબાઈલના પણ ફોરેન્સિક એનાલસીસ કરાવીશું હા એ બાબતથી તપાસ કરીશું હજુ હાલ એરેસ્ટ કર્યા છે હજુ આપણે એમની જે પૂછપરછ ચાલુ છે પૂછપરછ દરમિયાન જો કોઈ રિમાન્ડ જરૂરિયાત હશે તો એ પણ માંગીશ શકાય કેટલા સમયથી સાથે રહેતા હતા ને આ પ્રેમ સંબંધ કેટલા વર્ષ તો છેલ્લા 3 વર્ષથી એ લોકો પ્રેમ સંબંધ છે આપનો અને 3 વર્ષથી સાથે રહેતા હતા વચ્ચે જ્યારે અમુક આ એક પ્રેમ સંબંધ હોય વચ્ચે જ્યારે અમને એક બે વખત બ્રેકઅપ થયેલું છે ત્યારે આ છોકરો અલગ જતો રહેલો અને પછી પાછો ફરીથી એની સાથે આવે એ રીતે છે બંનેના પરિવારને જાણ છે કે બંને અહીંયા સાથે રહે છે